નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran સાત વિષય વિજ્ઞાન તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસની જે પ્રશ્ન બેંક લેવાયેલી છે તેના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગના જોડકા જોડો. એમાં જોઈએ વિભાગ એકનું જોડકું ગુંદર, તો જવાબમાં આવશે બાવળ, ઔષધીય તુલસી, ઇમારત સીસમ. બીજું જોડકું છે વિદ્યુત કોષમાં ક, વિદ્યુત કળ અ, વિદ્યુત બલ્બ બ. ત્યારબાદ વિભાગ ત્રણ, અંતર્ગોળ અરીસો સી, બહિર્ગોળ લેન્સ એ, બહિર્ગોળ અરીસો બી. વિભાગ ચાર, ઉપરનું સ્તર બી, વચલો સ્તર એ, નીચલું સ્તર સી. ત્યારબાદ વિભાગ પાંચ, સમતલ અરીસો સી, બહિર્ગોળ અરીસો એ, અંતર્ગોળ અરીસો બી. ત્યારબાદ પ્રશ્ન બે, નીચેના વિધાનોના વૈજ્ઞાનિક કારણો આપો. પહેલું, જંગલો પર્યાવરણના ફેફસા છે. બીજું, જંગલો આપણી જીવાદોરી છે. ત્રીજું, ઔદ્યોગિકરણ એ જંગલોના વિનાશનું કારણ છે. ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. વિદ્યુત ઉપકરણોનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો જોઈએ. વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. વાહનોના હેડલેમ્પમાં અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. પ્રાણીઓની વિવિધતા જંગલની વૃદ્ધિ અને પુનઃવિકાસ માટે જરૂરી છે.
દર્દીને લઈ જતા વાહનોમાં ઉલટા અક્ષરે એમ્બ્યુલન્સ લખવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ આકૃતિમાંથી કોઈપણ એક આકૃતિ નામ નિર્દેશન સહિત દોરો. પેલું છે બંધ વિદ્યુત પરિપથ. બીજું ખીલી માટે બનાવેલ વિદ્યુત ચુંબક. પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના કિરણનું સાત રંગોમાં વિભાજન. સમતલ અરીસામાં મીણબત્તીનું પ્રતિબિંબ. અપસારી લેન્સ અને અભિસારી લેન્સમાંથી પસાર થતા પ્રકાશના કિરણો. પ્રશ્ન ચાર, નીચે આપેલ પ્રશ્નમાંથી કોઈ પણ બે પ્રશ્નના જવાબ આપો. પહેલું, જંગલો આપણને કઈ રીતે ઉપયોગી છે? સમજાવો. બીજું, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? ત્રીજું, એક વિદ્યાર્થી પાસે સાદો વિદ્યુત બલ્બ છે અને બીજો એલઈડી બલ્બ છે, તો કયો બલ્બ વાપરવો ફાયદાકારક છે? શા માટે? ત્યારબાદ ચોથું, બહિર્ગોળ લેન્સનો વ્યવહારમાં કયા કયા ઉપયોગ થાય છે? ત્યારબાદ પાંચમું, આપણી આસપાસ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરથી ચાલતા સાધનો કયા કયા છે?
છઠ્ઠું, બાઇક કે સ્કૂટર તેમજ કારના સાઇડ ગ્લાસ પર "Object in mirror are closer than they appear" શા માટે લખેલું હોય છે? ત્યારબાદ સાતમું, તમારા ઘરમાં ફ્યુઝ ઉડી ગયો છે તો તમે શું કરશો? નવમું, જીગરભાઈ નામનો છોકરો ઘરની નજીક રહેલા કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડવી છે તો તે વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરી શકશે? સમજાવો. ત્યારબાદ આપણી આસપાસ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરથી ચાલતા સાધનો કયા કયા છે? દસમું, મીનાની વીંટી અંધારામાં ક્યાંક ખોવાઈ ગઈ છે તો વીંટી શોધવા મીનાએ શું કરવું પડશે? ત્યારબાદ પ્રશ્ન પાંચ, નીચે આપેલ પ્રશ્નોમાંથી કોઈપણ બે પ્રશ્નોનો જવાબ લખો. પહેલું, જૈમીને તેના ડાબા હાથમાં ઘડિયાળ પહેર્યું છે. તેને અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોતા તે ઘડિયાળ જમણા હાથમાં દેખાય છે. શા માટે? સમજાવો. બીજું, વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ પ્રકાશિત થતો નથી. સમજાવો.
ત્રીજું, રોશની બહેને તેના વાહનમાં સાઈડ ગ્લાસમાં પાછળ આવતી બસ નાની દેખાય છે, શા માટે? સમજાવો. ચોથું, આહાર શૃંખલાને ઉદાહરણ દ્વારા સમજાવો. પાંચમું, જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે કેવી રીતે કાર્ય કરે છે? છઠ્ઠું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સમજાવો. સાતમું, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર સમજાવો. આઠમું, પ્રકાશનું પરાવર્તન એટલે શું? તેનું એક ઉદાહરણ આપો. નવમું, પ્રકાશનું વિભાજન એટલે શું? દસમું, અંતર્ગોળ લેન્સથી રચાતા પ્રતિબિંબની લાક્ષણિકતા જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.